આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને ખૂબ મોટા સમાચાર સામે આવ્યા છે. તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. આજે સૌ કોઈ જાણી રહ્યા હતા કે ચૈતર વસાવા બહાર આવશે કે નહીં, એ બધા જ વિચારી રહ્યા હતા અને આ બધાની વચ્ચે ફરી એક વખત તેમને હજુ પણ લાંબા સમય સુધી જેલમાં રહેવું પડશે તેવા સમાચાર આવ્યા છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. સૌ કોઈ જાણે છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા હાલ વડોદરા ખાતે જેલમાં હતા અને આજે તેમની સુનાવણી થવાની હતી, પરંતુ આજે જે સુનાવણી થઈ છે એમાં અઠ્યાવીસ ઓગસ્ટ સુધી આ સુનાવણી છે મુલતવી રાખવામાં આવી છે, મુદ્દત પડી છે, એટલે હવે અઠ્યાવીસ ઓગસ્ટ સુધી ચૈતર વસાવાએ જેલમાં રહેવું પડશે. એક બાજુ છે તર્ક વિતર્કો થઈ રહ્યા હતા કે ચૈતર વસાવાને ષડયંત્ર કરી ફસાવવામાં આવ્યા છે કે શું છે, તો બીજી બાજુ આજે છે આ સમાચાર સૌથી મોટા સામે આવ્યા છે કે હજુ અઠ્યાવીસ ઓગસ્ટ સુધી ચૈતર વસાવા બહાર નહીં આવી શકે, એટલે કે તેમની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે ફરી એક વખત આ સમાચાર આવ્યા અને ખળભળાટ મચી ગયો છે કે શા માટે ચૈતર વસાવા છે તે બહાર નથી આવી શકતા, આના માટે કારણ શું છે? એક બાજુ જે સંજય વસાવા છે તેમણે કહ્યું હતું કે જો ચૈતર વસાવા છે જાહેરમાં માફી માંગશે સમાજની સામે તો તે ફરિયાદ પાછી ખેંચશે, પરંતુ તેમના પત્ની છે તેમણે કહ્યું કે ચૈતર વસાવા ખોટા નથી એટલે તે માફી નહીં માગે. આદિવાસી દિવસની ખૂબ સારી રીતે ઉજવણી ચૈતર વસાવા વિના કરવામાં આવી અને ખાસ કરીને ત્યારે પણ ચૈતર વસાવાની પત્ની છે, બંને પત્નીઓ તેમણે જોરદાર ભાષણ આપ્યું હતું ને ત્યારે પણ કહ્યું હતું કે એ કે ચૈતર નથી તો શું છે, અને કે ચૈતર મેદાનમાં છે. અને ફરી વખત આ સમાચાર આવ્યા છે ત્યારે ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે, કારણ કે હવે અઠ્યાવીસ ઓગસ્ટ સુધી સૌ કોઈ રાહ જોશે કે શા માટે ચૈતર વસાવા બહાર નથી આવી રહ્યા. આમ તો એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે ચૈતર વસાવા જેલમાં છે તો તેમની લોકપ્રિયતા બમણી થઈ રહી છે, પરંતુ સવાલ એ નથી, પરિવારને, આદિવાસી સમાજને ચૈતર વસાવાની ખૂટ પડી રહી છે અને હવે છે તે અઠ્યાવીસ ઓગસ્ટ સુધી દરેકે રાહ જોવી પડશે. અઠ્યાવીસ ઓગસ્ટે પણ હજુ શું થશે તે કોઈ આપણે સંભાવનાઓ કે કોઈ એવી વાત ન કરી શકીએ, કારણ કે જે પ્રમાણે પહેલા પણ તારીખ આપવામાં આવી હતી, ફરી મુલતવી કરવામાં આવી, તેર તારીખ કરવામાં આવી અને આજે ફરી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી મુલતવી કરવામાં આવી રહી છે. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.